નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ડાંગ જિલ્લામાં કાલે ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સાપુતારા ઘાટમાં કાર અને ટ્રક વચ્ચે ધડાકેભેર અકસ્માત થતાં ચાર લોકો કાળનો કોળિયો બની ગયા હતા. ગાંધીનગર પાર્સિંગની ક્રેટા કાર પસાર થઈ રહી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ વેળાએ લાકડા ભરેલી ટ્રક તેની પર પલટી જતા અરાટી મચી ગઈ હતી. આ દરમિયાન કારમાં સવાર ચાર પ્રવાસીઓના મોત થતાં માર્ગ મરણચીસોથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતમાં મૃત્યુ પામેલ પરિવારના સભ્યો ગાંધીનગરના પલાસ ખાતે રહેતા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાથે જ એક વ્યક્તિને ગંભીર ઈજા થવા પામી છે. સાપુતારા ઘાટ પાસે લાકડા ભરેલી ટ્રક અને ક્રેટા કારના અકસ્માતમાં એકી સાથે ચાર લોકોના મોતને પગલે સમગ્ર વિસ્તારમાં અરાટી મચી છે. આ મામલે જાણ થતાં વાહન ચાલકો અને આજુબાજુના લોકો એકઠા થયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બીજી બાજુ અકસ્માતના પગલે રોડ અને ટ્રાફિક જામ થયો હતો. આ મામલે જાણ થતાં પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવા સહિતની ઓળખ માટેની તાજવીજ હાથ ધરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.